પર્યસ્થિત હઝરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફની વિધિ હજારો અનુયાયીઓની હાજરીમાં સંપન્ન કરાઈ ભરૂચના પર્યસ્થિત હઝરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફ તેમજ ઉર્ફ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી દર વર્ષે મુસલમાની ચાંદ બાવીસ જમાદી ઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદીમો તેમજ ઉલમા ઇકરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ દરગાના પટાગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં શરીફના આયોજકો તેમજ ખાદીમોએ સંદલ શરીફની વિધિ સંપન્ન કરી હતી સંચાલકો દ્વારા દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરવામાં આવી હતી સાથે સાથે અનુયાયીઓ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હઝરત બાબર ઉસ્તમ શાહ સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતા ધન્યતા અનુભવે છે આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્ષ શરફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાનની નમાઝ બાદ સમાએ મહેફિલનો કાર્યક્રમ પણ યોજાશે ઉર્ષ શરીફ પ્રસંગે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સલામ અલૈકુમ વરહમતુલ્લાહ વબરકાતુહ આજ રોજ પચીસ નવેમ્બર હઝર સરકાર બાબા રુસ્તમ રમતલા સંતો શરીફની ઉજવણી કરવામાં આવે તકલીબા કુરાન ખાલી અને વુજરુદાને દિનના દસ્તુના મુતાબિક કરવામાં આવી આજે સન્દ શરીફની રસમ અદા કરી આવતીકાલે ઇશાલ્લા ઈશાની નમાઝ પછી બાબા રુસ્તમ રમત અને શહેરમાં નફીલે સમાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જેમાં અતોદરા શરીફના સજ્જાદા નશી અઝરત સરકાર સુફી મહેબૂબ અલી બાબા સાહેબ હુદા જિસ્તી અથોધરી એ ખુદ તસવીર લાવશે આ તમામી હઝરાતને ખુલુસ સરકાર બાબા રુસ્તમ તારાઇની ઉર્ષની મુબારકબાદી છે અને જે જિલ્લા પ્રશાસન છે આપણો તેમનો પણ આભાર વ્યક્ત કરું છું અને દરગાહના તમામ ખાદીમ હઝરાત બી આભાર વ્યક્ત કરે છે કે દર વર્ષના જેમ આ વર્ષે પણ એમને હાજરી આપી અને અમને હાજરી આપીને એમને અમને પ્રોતેસન આપ્યો પ્રતિક્ષણ આપ્યો અને એમની હાજરીમાં બાબા રુસ્તમ રમતુલ્લા તારાઇની ઉર્ષની ઉજવણી થઈ અસલામ રહેમતુલ્લાહ